વાસ્તુ અનુસાર આ 5 છોડ લગાવવાથી દૂર થશે ગરીબી, ઘરમાં આવશે ધન, સમૃદ્ધિ અને ઐશ્વર્ય. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક એવા વૃક્ષો અને છોડ છે જે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે અને આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે. દરેક વ્યક્તિ સુખ અને સમૃદ્ધિની શોધમાં સખત મહેનત કરે છે, પરંતુ કેટલીકવાર આપણને આપણી મહેનતનું પરિણામ મળતું નથી. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક એવા વૃક્ષો અને છોડ છે જે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે અને આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે. આવો જાણીએ વાસ્તુ અનુસાર ઘરની અંદર કે આજુબાજુ કયા વૃક્ષો અને છોડ લગાવવા જોઈએ જેથી ઘરમાં ધન સંપત્તિ આવે. 1. મીઠો લીમડો. વાસ્તુ અનુસાર મીઠો લીમડો અથવા કઢી પાન લગાવવું ખૂબ જ શુભ અને શુભ હોય છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ છોડને ઘરની ઉત્તર દિશામાં લગાવવાથી જીવનમાં નવી પ્રગતિનો માર્ગ મોકળો થાય છે. આ દિશામાં લગાવેલ આ છોડ તમારા ધંધામાં આશીર્વાદ લાવશે. 2. ક્રસુલા. વાસ્તુશાસ્ત્રમાં ક્રસુલા છોડને ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેને ઘરમાં સ્થાપિત કરવાથી વ્યક્તિની આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે. ઉપરાંત સંપત્તિના નવા રસ્તાઓ ખુલે છે. વાસ્તુ અનુસાર ઘરના પ્રવેશદ્વારની જમણી બાજુએ ક્રસુલા રાખવું શુભ માનવામાં આવે છે. આ છોડને આ દિશામાં રાખવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને વ્યક્તિને આર્થિક લાભ થાય છે. તેની સાથે વેપારમાં પ્રમોશન અને નફો થાય. ક્રેસુલા પ્લાન્ટ ઓફિસ કે દુકાનના કેશ કાઉન્ટરની ઉપર રાખી શકાય છે. તેનાથી તમને બમણો નાણાકીય ફાયદો થશે. 3. તામડા. વાસ્તુશાસ્ત્રમાં આમળાનું ઝાડ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને લગાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. તેની સાથે ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે છે. એવું માનવામાં આવે છે કે આમળાના ઝાડમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ છે. જો તમે ઘરમાં આમળાનું ઝાડ લગાવી રહ્યા છો તો તેને ઉત્તર, પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશામાં લગાવી શકાય છે. આ દિશામાં લગાવવાથી શુભ ફળ મળે છે. આ ઝાડને નિયમિત જળ ચઢાવવાથી દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. 4.
શ્વેતાર્ક. પુરાણોમાં શ્વેતાર્કને ભગવાન ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે. આ છોડ પર હળદર, અક્ષત અને જળ ચઢાવવાથી ઘરમાં આશીર્વાદ આવે છે, સાથે જ સુખ અને શાંતિ પણ રહે છે. આ છોડના ફૂલ ભગવાન શિવ અને ભગવાન ગણેશને ચઢાવવામાં આવે છે, જેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. વાસ્તુનું માનવું છે કે આ છોડના શુભ પ્રભાવથી ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે અને ધનની કમી ક્યારેય નથી રહેતી. 5. પારિજાત. ધાર્મિક માન્યતા અનુસાર દેવી લક્ષ્મી અને નારાયણ સ્વયં પારિજાત વૃક્ષ પર નિવાસ કરે છે. ઉત્તર દિશામાં પારિજાતનું વૃક્ષ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પારિજાતનું ફૂલ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. પારિજાતનું વૃક્ષ ઘરમાં લગાવવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં આશીર્વાદ પણ આવે છે. જો વાસ્તુ પ્રમાણે પારિજાતનો છોડ લગાવવામાં આવે તો ઘરમાં ધન અને અનાજની કમી નથી રહેતી.